રિસેન્ટલી જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સોશિયલ મીડિયા સર્વેલન્સ ચાલુ હોય છે એમાં જાણવા મળેલું કે અમુક અમુક જામનગરના દ્વારા પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામ તેમજ ફેસબુક ઉપર પોતાની ગાડીને મહત્તમ સ્પીડ ઉપર ચલાવી અથવા તો ફૂલ સ્પીડ ઉપર ચલાવી અને બેફિકરાય ફફલતભરી રીતે ચલાવતા હોય એ પ્રકારના વિડીયો અપલોડ કરવામાં આવતા હોય છે આના દ્વારા મોસ્ટલી બીજા લોકોને ઇન્ફ્લુઅન્સ થતો હોય છે આવો એક ઇન્સ્ટાગ્રામ યુઝર આઈડી જાબીર સાયચા કરીને જે છે જાબીર મહેબૂબ યુસુફ એમના ધ્યાને આવતા એમના વિરુદ્ધ આવી ભારતીય ન્યાય સંહિતા તેમજ એમ યુએ કાર્યવાહી કરવામાં આવેલી છે પરંતુ આના દ્વારા પ્રજા સંદેશ આપવાનો હોય કે આ પ્રકારના કોઈ પણ ફૂલ સ્પીડના વિડીયો અથવા તો ગફતભરી રીતે ડ્રાઇવિંગના વિડીયો જો મૂકવામાં આવશે તો એમના વિરુદ્ધ આપણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને આ એક જોખમી વસ્તુ છે પોતાની તો પોતાની જાનની જો હું અન્યનોને પણ આનાથી નુકસાન થતું હોય છે તો આ પ્રકારની પ્રવૃત્તિ ના કરવી